સ્વાગત છે મિત્રો આપનું એકવાર ફરી કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો દોસ્ત જયેન્દ્રસિંહ. આજે આપણે જાણીશું એક એવી વનસ્પતિ વિશે જે દરેક જગ્યાએ જોવા મળે છે. છે તો એક સામાન્ય નિંદામણ, પણ તેના ઔષધીય ફાયદા ગજબના છે. કઈ છે આ વનસ્પતિ અને શું છે તેના ઉપયોગ, આવો જાણીએ વિસ્તારથી. તો વાર શેની, let's begin. લગભગ મોટાભાગના લોકો આ વનસ્પતિથી પરિચિત હશે. દેખાવમાં સાવ સામાન્ય લાગતી આ વનસ્પતિને રાતી દુધેલી તરીકે ઓળખવામાં આવે છે. રાતી દુધેલી પડતર જમીનમાં, ખેતરમાં અને રોડ કિનારે થતું ગુજરાતનું એક સામાન્ય નીંદણ છે. તેનું બોટનિકલ નામ યુફોર્બિયા હિર્ટા છે અને તે યુફોર્બિએસિસ કુળની વનસ્પતિ છે. ગુજરાતમાં તેને મોટી દુધેલી, રાતી દુધેલી જેવા વિવિધ નામોથી ઓળખવામાં આવે છે. આની એક બીજી સ્પીસીસ પણ છે જેને નાની દુધેલી કહે છે. તેનું બોટનિકલ નામ છે યુફોર્બિયા થાઇમીફોલિયા. આજે આપણે આ વિડીયોમાં જાણીશું રાતી દુધેલી એટલે કે યુફોર્બિયા હિર્ટા વિશે. આ જમીન પર પથરાયેલ ગીર રૂવાટીવાળું અને નાની શાખાઓવાળો એક વર્ષાયુ છોડ છે. તેનો અર્ધ ફેલાયેલી શાખાઓ કેન્દ્રીય ખીલા મૂળમાંથી ઉદ્ભવે છે, જે લાલ અને જાંબુડિયા રંગની, પીળા રંગના વાળવાળી અને દૂધ જેવા ક્ષીર ધરાવે છે. તે એક અલ્પજીવી નીંદણ છે. પર્ણ સામસામે લંબગોળ અને છેડાવાળા અને દંતસુરી કિનારાવાળા હોય છે. પર્ણની ઉપરની સપાટી ઘણીવાર લાલ કે જાંબુડી ડાઘાવાળા, રૂવાટાવાળું, આધાર ગોળાકાર અને અસમાન હોય છે. પુષ્પ વિન્યાસ ગાઢ, ગોળાકાર ક્લસ્ટરમાં ફૂલો અસંખ્ય બારીક લીલા અથવા ગુલાબી ટૂંકા દંડવાળા અને દલપત્રો વગરના હોય છે, જે પર્ણના આધારમાંથી નીકળે છે. બીજ પીળા રંગના રૂવાટીવાળા, ત્રણ ખાંચાવાળા, કેપ્સ્યુલ પ્રકારના હોય છે. દરેક છોડ લગભગ ત્રણ હજાર જેટલા બીજ ઉત્પન્ન કરે છે. બીજ ખૂબ જ નાના, લંબગોળ, લાલાશ પડતા ભૂરા રંગના, શરૂઆતમાં સુવાળા, પાછળથી સહેજ કરચલીવાળા હોય છે. આ દુધેલીના છોડ મોટે ભાગે લાલ રંગના હોય છે, માટે તેને રાતી દુધેલી કહે છે. તેમાંથી દૂધ જેવો ક્ષાર ક્ષીર નીકળે છે, એટલે કે દૂધ નીકળે છે, જેથી તેને દુધેલી કહેવામાં આવે છે. તેનો ક્ષીર એટલે કે દૂધ દાદર પર ઉપયોગી હોવાથી તેને મરાઠી ભાષામાં નાઇટી કહે છે. આ તો હતો તેનો પરિચય. હવે જાણીશું તેના ઔષધીય ઉપયોગ વિશે. દુધેલી છોડ ઘણી બીમારીઓના ઈલાજ માટે ગુણકારી માનવામાં આવે છે. ખાંસી, અસ્થમા અને શ્વાસના રોગોના ઈલાજ માટે દુધેલીને અમૃત સમાન માનવામાં આવે છે. તો આવો વિસ્તૃતમાં જાણીએ તે કયા કયા રોગોમાં ઉપયોગી છે. અસ્થમામાં દુધેલીમાં એન્ટીવાયરલ ગુણધર્મો હોય છે, જેના કારણે તેને અસ્થમા અને પેરોનિકિયા રોગ માટે લાભદાયક માનવામાં આવે છે.
અસ્થમાના રોગોમાં આ છોડનો ઉપયોગ છે, માટે અસ્થમા કે દમની તકલીફ ધરાવતા લોકોએ તેનો ઉકાળો બનાવીને સવારે અને સાંજે ગરમ કરીને પીવો જોઈએ. ખાંસી માટે ખાંસીથી પરેશાન છો તો બે કપ પાણીમાં એક ચમચી દુધેલી ઘાસનું ચૂર્ણ, જે ઉકળતા ઉકળતા અડધું વધે ત્યાં સુધી ઉકાળો. ત્યારબાદ આ પાણીને ઉતારી લઈ ઠંડુ પડવા દો. જ્યારે ઉતારેલું પાણી પીવાલાયક ઠંડુ બને ત્યારે તેને પીવાથી ખાંસી મટે છે. બીજું છે દુધેલીના ઘાસના પાવડરનું તુલસી, કાળા મરીનો ઉકાળો બનાવીને પીવાથી ખાંસી બંધ થઈ જાય છે. ડાયાબિટીસ માટે દુધેલીમાં એન્ટી હાઇપર ગ્લાયસેમિક પ્રોપર્ટીઝ હોય છે, જે ડાયાબિટીસને નિયંત્રણ કરવામાં મદદ કરે છે. ડાયાબિટીસમાં આરામ મેળવવા માટે દુધેલી ઘાસના પાંદ, મૂળ, ડાળખી વગેરે ખૂબ જ ઉપયોગી અંગ છે. તેને ખાંડીને તેનો રસ કાઢવામાં આવે છે અને પછી તેને ઉકાળીને તેનો ઉકાળો બનાવી શકાય છે. શ્વાસના રોગો માટે દુધેલીના તાજા ફળ, ફૂલ, મૂળ, બીજ, પાન તેનો કલ્ક બનાવીને થોડા ગરમ પાણીમાં ભેળવીને પીવાથી શ્વાસનો વેગ શાંત થાય છે. તેનો રસ દસ મિલીમાં એક ચમચી મધ મેળવીને સેવન કરવું લાભદાયક રહે છે. વાળની સમસ્યા માટે ઘણા લોકોને વાળ ખરવાની તકલીફ હોય છે. વાળ ખરતા ખરતા જ્યારે એક સમય એવો આવે છે જ્યારે માથામાં ટાલ પડી જાય છે. આ વાળ ખરવાની સમસ્યા દૂર કરવા માટે દુધેલીના રસમાં કરેણના થોડા પાંદડાને વાટીને નાખો અને આ લેપને બે કલાક સુધી માથા પર બાંધી દો. આ ઉપાય કરવાની સાથે વાળ ખરવાની પરેશાની દૂર થાય છે. હા, ધ્યાન એ બાબતનું રાખો કે આંખોમાં આ રસ ન પડે તેની ખાસ કાળજી રાખવી. નપુંસકતા. જે વ્યક્તિઓને નપુંસકતા અને શીઘ્રપતનની ફરિયાદ છે તેને સો ગ્રામ દુધેલી ઘાસના પાવડરમાં બરાબર માત્રામાં સાકર મેળવીને સવારે અને સાંજે એક એક ચમચી સેવન કરવાથી લાભ મળે છે અને ધાતુજન્ય રોગો દૂર થાય છે. જે મહિલાઓને વાંઝિયાપણાની સમસ્યા છે તેવા લોકોને દુધેલીના પાવડરનું સેવન કરવું જોઈએ. આ સેવન સવારે અને સાંજે કરવાથી ગર્ભધારણની ક્ષમતા વધે છે. હરસમસા. પચાસ ગ્રામ તાજા દુધેલી અને પચીસ ગ્રામ હળદરને પાણી સાથે વાટીને બે બે ગ્રામ ગોળીઓ બનાવી દિવસમાં ત્રણ વખત એક એક ગોળીનું સેવન કરવાથી લોહી સાથે નીકળતા મસા મટે છે. વાને લીધે થતા મસામાં હળદર સાથે શુદ્ધ કુચલા લઈને એક એક ગ્રામની ગોળી બનાવીને દિવસમાં ત્રણ વખત દૂધ સાથે સેવન કરવાથી પણ લાભ થાય છે. તાવ માટે દુધેલી ઘાસ પાવડર ત્રીસ ગ્રામ, કાળા મરી અને લીંડી પીપર દસ દસ ગ્રામ લઈને ત્રણેયને વાટીને દુધેલીના રસમાં ઘૂંટીને કાળા મરી જેવા ગોળીઓ બનાવી લો. એક એક ગોળી સવારે અને સાંજે મધ સાથે સેવન કરવો. તેનાથી બધા જ પ્રકારના તાવ નાશ થાય છે. કેન્સર માટે દુધેલીના છોડમાં આવેલા એન્ટીઓક્સિડન્ટ ગુણો ફ્રી રેડિકલ્સને દૂર કરીને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તે એન્ટીઓક્સિડન્ટ ફ્રી રેડિકલ્સને બિનઅસરકારક કરીને કોલન કેન્સરના વિકાસને રોકવામાં મદદ કરે છે. પાચન શક્તિ માટે તેને માખણ સાથે ભેળવીને આપવાથી પાચન શક્તિ બરાબર થાય છે અને કબજિયાત મટે છે. દુધેલી ઘાસના મૂળમાં ઘણા એવા પદાર્થ હોય છે જેને કારણે તેને ગોનોરિયા રોગોમાં ઉપયોગ કરવામાં આવે છે. દક્ષિણ ભારતમાં આ દુધેલીનો રસ ધાધર રોગના ઈલાજ માટે થાય છે. સાપ અને બીજા નાના જીવજંતુના ડંખ માટે દુધેલીનો રસ ઉપયોગી માનવામાં આવે છે. દુધેલીના છોડનો ઉપયોગ વાના ઈલાજમાં પણ થાય છે, જેમાં એવા ઘણા તત્વો હોય છે જે વાના લક્ષણોને ઓછા કરવામાં ખૂબ જ ઉપયોગી છે. આમ દુધેલી ખૂબ જ ઉપયોગી છે. તે અનેક રોગોમાં ઉપયોગી થતી હોવાથી આયુર્વેદમાં આનું મહત્ત્વ ખૂબ છે, જે કોઈ પણ પ્રકારની ઝેરી અસર કરતું નથી, તેથી તેની આડઅસર પણ થતી નથી. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી થાય. વિડીયોની જાણકારી ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો જો આપની કોઈ સલાહ કે સુઝાવ હોય, અને શેર કરો જેને આની જરૂર હોય. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ ઉપયોગી વનસ્પતિ કે વૃક્ષની જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.